તમે એવું માનતા હતા કે કોઈ જગ્યાએ ગેરરીતિ નથી તો બદલી શા માટે કરી? તમે કીધું હતું તપાસ કમિટી એમાં તપાસ કરે છે, તો સાહેબ આ તપાસ રિપોર્ટ ક્યાં છે? ગુજરાતના આરોગ્ય મંત્રી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવાનું બંધ કરે. તો હું એમ કહું છું કે આ લુખા તત્વ કરતા લૂંટેરાઓનું લિસ્ટ બનાવો, જે બેંકની અંદર ખોટી રીતે નોકરી આપી રહ્યા છે, જે જીએસઆરટીસી ના નામે ઠગી રહ્યા છે અને જે સ્ટાફ નર્સમાં જે સિસ્ટમેટિક જેને સ્કેમ કર્યો છે, જે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે, એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો ધ ગુજરાત રિપોર્ટ. ભાવનગર ડિસ્ટ્રિક્ટ સહકારી બેંકમાં ભરતીમાં સગાવાદનો આક્ષેપ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ કર્યો છે. એમણે આક્ષેપ કર્યો છે કે બેંકના સત્તાધીશો સામે એવા આક્ષેપો કર્યા છે કે એમના બેંકના બે ડિરેક્ટરના દીકરા અને ભત્રીજાની નિમણૂક કરવામાં આવી છે. એક ધારાસભ્યના ભાણેજ અને બે જનરલ મેનેજરના ભત્રીજાની પણ નિમણૂક કરવામાં આવી છે. લાગવગ અને પરિવારવાદથી બેંકમાં ભરતી કરવામાં આવી છે એવો પણ આક્ષેપ યુવરાજ જાડેજાએ કર્યો છે. અને આ ભરતી પ્રક્રિયા અંતર્ગત પ્રાથમિક પરીક્ષામાં પણ ગેરરીતિ થઈ ગેરરીતિ થઈ હોવાનો પણ આક્ષેપ એમણે કર્યો છે. એવા આવા ઘણા ઘણા ગંભીર આક્ષેપો એમણે કર્યા છે. તો આવો જે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ છે એમણે આજે પત્રકાર પરિષદમાં જે કહ્યું એ તમને સંભળાવીએ.
મુખ્યમંત્રી રોજગાર મેળામાં એવું કહેતા હતા કે ભાઈ સીએમના દીકરાને પણ જો નોકરી જોતી હોય તો કોઈ જ પ્રકારની ભલામણ ચાલે નહીં, એટલી પારદર્શિતા અમે લાવ્યા છીએ. પરંતુ જોવા જઈએ તો ગુજરાતની અંદર કાયમી નોકરી આપવામાં જે લાગવગ, જે ઓળખાણવાદ, જે પરિવારવાદ અને જે સત્તાધીશો છે એની સાથે ગરબો ધરાવનાર જે લોકોને નોકરી આપવામાં આવે છે એનું શ્રેષ્ઠ અને ઉત્તમ ઉદાહરણ અમે આજથી થોડા દિવસ પહેલા, એટલે કે અઠવાડિયા પહેલા, આ જ જગ્યાથી પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારના કાન ખોલવાનું કામ કર્યું હતું, જેમાં ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં જે ભરતીમાં જે ગોટાળો હતો એ સામે લાવ્યા હતા અને ત્યારે પણ કહ્યું હતું કે આ ભરતીની અંદર ઓળખાણવાદ, પરિવારવાદ અને સત્તાધીશોના નજીકના ગરબો ધરાવનાર લોકોને જ નોકરી મળશે. તે સમયે અમે એવું કહ્યું હતું કે વર્તમાન ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના બે ડાયરેક્ટરના દીકરા, બે જનરલ મેનેજરના ભત્રીજા, એક ડાયરેક્ટરનો ભત્રીજો, એક ધારાસભ્યના ભાણિયા અને એક વર્તમાન જે જનરલ મેનેજર બનાવવા બનવા માટે બનાવવા માટે જેને મદદ કરી હતી એમના દીકરાને લેવામાં આવશે.
આજે એ તમામ લોકોને નિમણૂક પત્ર એનાયત કરી દેવામાં આવ્યા છે. અને ગયા અઠવાડિયે હજી સુધી જ્યારે અમે પ્રેસ કરી ત્યાં સુધીમાં એના ઇન્ટરવ્યુ પણ લેવામાં નહોતા આવ્યા. પ્રાથમિક પરીક્ષા જ લેવામાં આવી હતી અને એ પ્રાથમિક પરીક્ષામાં પણ ઘણી બધી ધાંધલીઓ હતી. કેમ કે જે પરીક્ષામાં ઓએમઆર હોય, ઓએમઆર સિસ્ટમથી પરીક્ષા લેવા નથી, એ ઓએમઆર પણ લઈ લીધી હતી, એ પ્રશ્નપત્ર પણ લઈ લીધું હતું અને વિદ્યાર્થીઓ જે તેનો કોલ લેટર હોય કોલ લેટર સુદ્ધા પણ લઈ લેવામાં આવ્યો હતો. અને વાતો બહુ પારદર્શિતાની ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરી રહ્યા હતા કે સીએમના દીકરાને પણ જો નોકરી જોતી હોય તો કોઈ જ પ્રકારની ભલામણ કે કોઈ જ પ્રકારની લાગવગ કે કોઈ જ પ્રકારની ઓળખાણ ચાલતી નથી. તો આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવાનું કે જો આ પાકસાફ હોય, ઈમાનદારીથી ખરેખર જે લાયક છે, જે હકદાર છે, એનો જો એનો હકનો રોટલો આપવા માંગતા હોય, થોડીક દાદા ભગવાનની પણ શરમ ધરી અને આમાં નિષ્પક્ષતાથી યોગ્ય તપાસ કરવામાં આવે તો આ જે ભરતી છે એમાં એસી લોકોને ભરતી ભરતી કરવામાં આવ્યા છે, જેમાં એસી ટકા ખોટી છે, જે ફક્ત લાગવગથી અને ઓળખાણ વાતથી થઈ છે. અમે આ ફક્ત એટલું કહીએ છીએ કે આ ઉદાહરણ પાત્ર છે, કેમ કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક એટલે સહકારી સંસ્થા. ગુજરાતની તમામ સહકારી સંસ્થામાં આવું જ ચાલે છે, તમામ ગુજરાતની સહકારી સંસ્થામાં. તો અમે કહેવા માંગીએ છીએ ગુજરાતની તમામ સહકારી ક્ષેત્રની જેટલી પણ સંસ્થાનો છે, એ ડેરી હોય, એપીએમસી હોય કે પછી બેંકો હોય, એ તમામ જગ્યાઓની ભરતી એ સેન્ટ્રલાઇઝ કરી નાખવામાં આવે અને તેની સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી સેન્ટ્રલાઇઝ ભરતી કરી અને તમામ લોકોને રોજગારી આપવામાં આવે તો જે લાયક છે, જે હકદાર છે, જે ખરેખર વંચિત છે, જે શોષિત છે, એ લોકો મહેનતથી આ નોકરીમાં લાગી શકે. મારે આજે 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 આની સાથે એક બીજી વાત પણ કરવી છે. આજથી બે મહિના પહેલા સ્ટાફ નર્સની ભરતી લેવામાં આવી હતી અને એ સ્ટાફ નર્સની ભરતીમાં જે આન્સર કી રજૂ કરવામાં આવી, એ આન્સર કીમાં જે જવાબો હતા એ સેમ સિક્વન્સ અને સેમ પેટર્નના હતા. એબીસીડી એબીસીડી પહેલેથી લઈ અને છેલ્લે સુધી જે જવાબોની સિક્વન્સ હતી એ એબીસીડી એબીસીડી હતી. ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે એવું કીધું કે અમે તપાસ કમિટીની રચના કરી છે અને તપાસ કરી અને ત્રણ થી ચાર દિવસની અંદર આનું નિરાકરણ આપશું. છતાં પણ દોઢ મહિનાનું નિરાકરણ આપવામાં આવ્યું અને નિરાકરણ એવું આપ્યું કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ફરીથી ચેડા કરવામાં આવ્યા, કેમ કે જે આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવી હતી એ જ આન્સર કીને માન્યતા આપવામાં આવી. તો અમારો પ્રશ્ન આદરણીય ઋષિકેશભાઈ પટેલને છે કે ભાઈ તમે કીધું હતું તપાસ કમિટી એમાં તપાસ કરે છે, તો સાહેબ આ તપાસ રિપોર્ટ ક્યાં છે? સાહેબ તમે એવું કહો છો કે કોઈ જ પ્રકારની ગેરરીતિ કે ધાંધલી નથી થઈ, તો તમે એક ગાંધીનગરના આરોગ્ય કર્મચારીની બદલી એ સીધી જ કુતિયાણામાં કરી નાખી. જો તમે એવું માનતા હતા કે કોઈ જગ્યાએ ગેરરીતિ નથી તો બદલી શા માટે કરી? ગુજરાતમાં આ પરીક્ષા એ જીટીયુએ લીધી હતી. જીટીયુના રજિસ્ટર ખેર સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરીને એવું કીધું હતું કે ભાઈ અમારા પ્રાધ્યાપકે પેપર કાઢ્યું, એ પેપર કાઢનારની ભૂલ છે. તો શું એ વીસી ખોટા, શું એ રજિસ્ટર ખોટા હતા જીટીયુના? એટલે ગુજરાતના આરોગ્ય મંત્રી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવાનું બંધ કરે. અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી એવું કહેતા હતા કે કોઈ પણ હોય ફરિયાદ એ લખાવી જ જોઈએ, એફઆઈઆર લખાવી જ જોઈએ. તો એના જ ડિપાર્ટમેન્ટ એટલે કે વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી, એમાં હમણાં પિસ્તાલીસ લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી. તો એ પિસ્તાલીસ લોકો સાથે જે છેતરપિંડી થઈ તેના આધાર પુરાવા અમે પોલીસ સ્ટેશન આપવા જઈ રહ્યા છીએ, વટવા પોલીસ સ્ટેશન ખાતે, તો ત્યાં અને ખોખરા પોલીસ સ્ટેશન ખાતે તો ફરિયાદ સુદ્ધા લેવામાં નથી આવતી. ખરેખર લિસ્ટ બનાવવાની વાત કરે છે અસામાજિક તત્વોના, લુખા તત્વોના, તો હું એમ કહું છું કે આ લુખા તત્વ કરતા લૂંટેરાઓનું લિસ્ટ બનાવો, જે બેંકની અંદર ખોટી રીતે નોકરી આપી રહ્યા છે, જે જીએસઆરટીસી ના નામે ઠગી રહ્યા છે અને જે સ્ટાફ નર્સમાં જે સિસ્ટમેટિક જેને સ્કેમ કર્યો છે, જે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે, એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અમે આજથી ત્રણ દિવસ પહેલા, આજથી અઠવાડિયા પહેલા અમે પ્રેસ કોન્ફરન્સ કરી અને બધા લોકોના નામ સહિત અમે આ બાબતો ઉજાગર કરી હતી જીએસઆરટીસીની, માફ કરજો ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની. જે લોકોના નામ આપ્યા હતા એ જ લોકો અત્યારે નિમણૂક યાદીમાં આવી ગયા. તો સરકાર જે મહેનતુ છે, જે હકદાર છે, જે લાયક છે, એ લોકો સાથે અન્યાય કરી રહી છે, એ આ વાત ઉપરથી સ્પષ્ટ થાય છે. કેમ કે જે ડાયરેક્ટરના દીકરા હતા એ જ ડાયરેક્ટરના દીકરા, એટલે કે જે સત્તામાં છે, જે અત્યારે હોદ્દા ઉપર છે, એના જ દીકરા કઈ રીતે નોકરી લઈ શકે? જે જનરલ મેનેજર છે તો એના ભત્રીજાને નિમણૂક આપવામાં આવી, એ કઈ રીતે આપવામાં આવી, એની તપાસ થવી જોઈએ. કારણ કે બારસો ઉમેદવારો પરીક્ષા આપી છે, તો બારસો માંથી બીજું કોઈ ન લાગે ને એના ઓળખીતા પાળખીતા હોય જ લાગે. એટલે આની તપાસ થવી ખૂબ જરૂરી છે. અમે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ફરીથી કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ જે એવું કહેતા હતા કે પોતાના દીકરાને પણ જો નોકરી આપવી હોય તો એ ભલામણથી ન આપી શકે, કોઈને ઓળખાણથી ન આપી શકે, તો અહીંયા ભલામણ, ઓળખાણવાદ, પરિવારવાદ અને ગરબો ધરાવનાર વ્યક્તિઓને જ નોકરી મળી છે. તો તાત્કાલિક ધોરણે આની તપાસ કરે એ જ અમારી વિનંતી છે.
તો આ હતા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાના બેંકના સત્તાધીશો પરના આક્ષેપો. આ ભાવનગર ડિસ્ટ્રિક્ટ સહકારી બેંકમાં જે ભરતીમાં સગાવાદ થયો છે એના જે આક્ષેપો કર્યા છે એ હતા. આ વિશે તમારું શું માનવું છે એ અંગે કોમેન્ટ કરીને જણાવશો, વિડીયોને શેર કરશો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો, પછી મજા કરશો. ભારત માતા કી જય.